દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. ચાલો મિત્રો, અમે આવી ગયા નેદવા. કાલ આપણે ગયા હતા ખંભાળીએ શોપિંગ કરવા અને આજ આપણે આવી ગયા ચણા નેદવા. અને મેડમને હે ને શરદી થઈ ગઈ છે મિત્રો, તો જો એ કાઢે છે માલ બધા મુદા માલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે કાલે દવા લઈ આવ્યા અને આજે ચણા નેદવા આવી ગયા. ગોળી પી અને આવી ગયા. જેટલી વાર ટક્યા એટલી વાર.
ગોળીનો પાવર આવે ને ત્યાં સુધી કામ થાય, પછી બંધ થઈ જાય ને મિત્રો. આપણે જો ચણા નેદવાનું એટલું પાર્યું બાકી છે આ, પછી આપણે માટલું પાર્યું બાકી છે. અને છોકરા હે ને ગાજરમાં રેડ પાઈ છે, તો ચાલો હે ને અને બ્લેક કેમેરા કરીને બતાવું, પછી ચાલો મળીને નેદવા. તો સામે પાણી વારે બે ટાયા એ રેડ પાઈ ગાજરમાં. કેટલા વાગ્યા મિત્રો? 9:30, ઓલા 9:15, 8:45 જેવો ટાઈમ તો થઈ ગયો હે.
હા, એવો ટાઈમ થઈ ગયો હે, પણ શરદીનું હોય, દવા લીધી, બહુ અડપ નહોતી, તો મોડા મોડા આવ્યા કે એમ થાય કે
ખડ એવું બધું કંઈ છે નહીં મિત્રો, કોક છોટું હોય આટો દેવાઈ જાય ને.
તો એમ થાય કે નેદાઈ જાય તો આપણે એમ થાય કે નેદાઈ ગયા ચણા બીજી વાર. હા, નેદી.
તો ચાલો મિત્રો, હે ને વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો ને મળીએ હાલો પાછા આગળ આગળ, બરાબર.
દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં ને? જો આપણે અજમેર ગામ હાથી આગવા આવ્યું ટ્રેક્ટર અને આમાં હે ને ઓલી આપણે કહીએ ને કે તાવડિયું છે, બરાબર? એટલે કે જો આ પારી છે ને પાછી મસ્ત મજાની નવી થતી જાય. જો આવી પારીમાં જે ખડ હોય એ પૂરું એનું. જો અને આ જો આ અકલ વિનાનું. એટલે આવી રીતના જો ટ્રેક્ટર અહીંયા આવે છે, આવું કંઈક થાય. જો નવી પારી પાછી છે ને, પારી નવી બની જાય પાછી. તો નાના નાના.